તો બધા જ ખેડૂત મિત્રોને મારા રામ રામ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે બે હજાર પચીસના વર્ષમાં શિયાળુ પાકમાં શેનું વાવેતરનો વધારો થયો છે અને શેનો ઘટાડો થયો છે, અને સાથે સાથે જાણશું કે કઈ તારીખ સુધી આપણે શિયાળુ પાક છે તે વાવી શકીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયેશ અને ખેતીની વાતો ચેનલ ઉપર તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, હળવદ તાલુકાના અમારા એક હળવદ તાલુકામાં એક સર્વે કરવામાં આવ્યું હતું. તો ખેડૂત મિત્રો, હળવદ તાલુકામાં એક સર્વે કરવામાં આવ્યું હતું કે કયા કયા પાકોનું વાવેતર વધારે થયું છે અને કયા પાકોનું વાવેતર ઘટ્યું છે. તો ખેડૂત મિત્રો, જે વાવેતરનો વધારો થયો છે તેમાં મિત્રો રાયડો છે, ચણા છે, આ બે પાકનું વાવેતરનો વધારો થયો છે. અને તેનું પણ એક કારણ છે, કારણ કે માવઠું થયું નહોતું ત્યાર પહેલાં મિત્રો રાયડો અને ચણા બે એવી વસ્તુ છે કે તમે વહેલાસર થોડાક વધારે ટેમ્પરેચરમાં વાવો તો આસાનીથી ઉગી જતું હોય છે. અને મિત્રો જીરું, ઘઉં છે તે એને ફૂલ ઠંડી જોતી હોય છે, ખૂબ ઠંડુ હવામાન જોતું છે ઉગવા માટે. એટલે બધા ખેડૂત મિત્રો એમાં વાવવામાં થોડુંક મોડું કર્યું હતું અને જેવું થોડુંક મોડું કર્યું અને પડા કમ્પ્લીટ કર્યા ત્યારે વરસાદ જે આપણે માવઠું છે તે આવી ગયું અને પડા પછી હાલ્યા નહીં. અને તમને ખબર છે કે લીલું પડવું એટલે વાવેતર થાય નહીં. તો મિત્રો એ પણ એક કારણ છે કે ઘઉં, જીરું અને બીજા અન્ય પાકો છે તેનું વાવેતર મોડું થયું છે. અને જે વધારે વાવેતર થયું છે તે રાયડાનું વાવેતર થયું છે અને ચણાનું વાવેતર થયું છે. મિત્રો આમ આશરે માની લઈએ કે રાયડાનું વાવેતર ગુજરાતમાં ખૂબ પહેલા નંબરે રહેવાનું છે. મિત્રો અવ્વલ ગઈ સાલ કરતાં આ વર્ષે રાયડાનું વાવેતર ખૂબ જ વધારે થયું છે અને બીજા નંબરમાં ચણાનું વાવેતર થયું છે. અને મિત્રો હવે વાત કરીએ તો અમારા હળવદ તાલુકામાં સર્વે કર્યું એ પ્રમાણે પહેલા નંબર ઉપર રાયડો છે, બીજા નંબર ઉપર ચણા છે. મિત્રો ત્રીજા નંબર ઉપર ગણી શકીએ તો ધાણા આવી શકે. ઘઉં છે અને જીરું છે તે મિત્રો એનું જે વાવેતર છે તેનું ખૂબ જ ઓછું પ્રમાણ થઈ ગયું છે, કારણ કે ગઈ સાલ કરતાં આ વખતે આ સાલ જીરું છે તે ત્રીસથી ચાલીસ ટકા જ વાવેતર થવાની શક્યતા છે એક સર્વે અનુસાર. અને મિત્રો ઘઉંનું વાવેતર પણ એવી જ રીતે ગણી શકાય કે એમાં પણ વીસ ટકાનો ઘટાડો આવી શકે છે. ત્યાર પછી મિત્રો ધાણા છે તેનું વાવેતર ગઈ સાલની જેમ મીડિયમ રહેવાનું છે. અને મિત્રો હવે વાત કરીએ કે વાવેતર આપણે ક્યાં સુધી કરી શકીએ, તો ખેડૂત મિત્રો હજી આમ ગણો તો વાવણી જે વાવણી જે છે એ પચાસ ટકા ખેડૂતોએ વાવણી માંડ માંડ કરી છે, કારણ કે આપણે જાણીએ છીએ કે માવઠું થયું હતું, વરસાદ થયો હતો એટલે વાવણી લેટ છે. મિત્રો હજી તમે આ મહિના ત્રીસ તારીખ સુધી કોઈ પણ વાવેતર કરવું હોય, ઘઉં, જીરું, ચણા, રાયડો તમે આસાનીથી કરી શકો છો, હજી કાંઈ પણ મોડું થયું નથી. અને મિત્રો કોઈ પણ એવું કહેતું હોય કે હવે મોડું થઈ ગયું છે, આનું વાવેતર ન કરાય, તેનું વાવેતર ન કરાય, તો મિત્રો કોઈનું આપણે વાત માનવી નહીં. અને સાચી હકીકત એ છે કે આપણે જેનું પણ વાવેતર કરવું હોય એનું હજી મોડું ન ગણાય, એટલે આપણે વાવી શકીએ આરામથી.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવશો અને મિત્રો, નવા ચેનલ ઉપર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને મિત્રો, આપણને આના પછીનો આપણે જે વિડીયો છે તે શિયાળુ પાકના જે જે ખાતરોની જરૂર છે તેના વિશે આવવાનો છે કે આપણે કયું ખાતર વાવવાથી આપણને ખૂબ સારો એવો ફાયદો થાય. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળી શકના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.